દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ દશરથ રણોલી જિલ્લા પંચાયત દ્વારા આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ અભૂતપૂર્વ સફળતા સાથે સંપન્ન થયો. ભારતીય જનતા પાર્ટીની સંગઠન શક્તિ અને લોકસંપર્કનો અદ્ભુત માહોલ જોવા મળ્યો. આ પાવન અવસરે માર્ગદર્શન આપવા માટે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રોહિત તેમજ સામાજિક કાર્યકર શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયત ચેરમેન શ્રી બિરેનભાઈ પટેલ, વિવિધ ગામોના સરપંચ, બાજવાના શ્રીમતી રોમાબેન પટેલ, દશરથના શ્રીમતી મીનાબેન મહેશભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી સુનિલભાઈ પ્રજાપતિ, જિલ્લા યુવા મોરચાના શ્રી મયુરભાઈ અને વક્તાગણ શ્રીમતી મધુબેન સોલંકી તથા શ્રી દિલીપભાઈ ભટ્ટની ઉપસ્થિતિએ કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. દશરથના ડેપ્યુટી સરપંચ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને કાર્યકર્તા ભાઈઓ બહેનો હાજરીથી સ્નેહ મિલન સમારોહ ખરા અર્થમાં પારિવારિક ઉત્સવ બની રહ્યો.
સુરત જિલ્લા પંચાયત અને રણોલી જિલ્લા પંચાયતમાં આપણી વચ્ચે ઉપસ્થિત હમણાં જ આપણને બહુ ટૂંકી સમયની અંદર માહિતી આપી કે આ રોડ થશે, આ થશે, તે છે, જે કામ કર્યા છે એની માહિતી આપી એવા આપણા ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, આ જિલ્લા પંચાયતના સદસ્ય જયેશભાઈ પટેલ, રણોલી જિલ્લા પંચાયત, દશરથ જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી સોખડા જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ કિરણસિંહ, તાલુકા ભાજપના પ્રમુખ દર્પણભાઈ, તાલુકા કારોબારી ચેરમેન ભાઈ શ્રી બિરેનભાઈ, હમણાં જ આપણને વક્તવ્ય આપ્યું સશક્ત નારી સશક્ત પરિવાર બેન શ્રી મધુબેન, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી સરદારસિંહ, પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી નરેન્દ્રસિંહ.
વધારે.
સૌને નમ્ર વિનંતી, આગળથી ઉતરી જશે. સ્વાગત પછી સીધા જ આપણે ડાબી બાજુથી સ્ટેજ પરથી ઉતરીશું. ખૂબ સરસ. બોલો ભારત માતા કી કી માતા કી. ખૂબ સરસ. નંદેસરી સખી મંડળ ને વિનંતી કરી સત્વરે બાપુનું. બોલો ભારત માતા કી. ખૂબ સરસ.
બ્યાસી જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે આપણે દશરથ ગામ અને એમાંય રણછોડજી મંદિરના પ્રાંગણમાં જ્યારે ઉપસ્થિત છે અને દશરથ જિલ્લા પંચાયત અને રણોલી જિલ્લા પંચાયતની અંદર આપણે ઉપસ્થિત થઈએ છીએ, ત્યારે નવું વર્ષ શરૂ થયું છે, ત્યારે સૌ પહેલા હું જય બોલાવીશ, આપ સૌ જય બોલો. જય જય શ્રી રામ, જય શ્રી રામ, શ્રી રામ. દશરથમાં સંભળાય ને રણોલીમાં પણ સંભળાય. જય જય શ્રી રામ. બોલો રાજા રણછોડ કી.
અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિ પણ પધારી ચૂક્યા છે.
આજરોજ દશરથ જિલ્લા પંચાયત અને રણોલી જિલ્લા પંચાયતના આત્મનિર્ભર સંકલ્પ અભિયાન સ્નેહ મિલન સમારોહમાં દશરથ ગામ રણછોડજી મંદિરના પ્રાંગણમાં.
આપણે સૌ તાળીઓથી વધાવીશું. બોલો ભારત માતા કી.
હું સૌ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ દીપ પ્રાગટ્ય કરવા માટે.
જનકભાઈ પરમાર,
આવ્યા હોય એમનો આપણા સરપંચ સ્વાગત કર્યા. જોરદાર તાળીઓથી વધાવી લઈએ આપણે.
ત્યારબાદ વડોદરા તાલુકા કારોબાર જયશ્રીબેન તાલુકા સદસ્ય દેણાનું સ્વાગત. માલવિકાબેન તાલુકા સદસ્ય રણોલી બેનું સ્વાગત.
ગિરિરાજસિંહ વાઘેલા બાપુનું સ્વાગત માટે હું કલ્પેશભાઈ દલસાણીયાને સ્ટેજ ઉપર બોલાવીશ. સ્વાગત માટે હું ગુલાબભાઈને વિનંતી કરું છું. પોતાનું સ્થાન ગ્રહણ કરશે જલ્દીથી.
રાની શું કે શાંતિ બકા?
જલ્દીથી બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે, મહેરબાની કરીને.
અને ખાસ કરીને તમે જે ખેડૂત વિશે બોલ્યા, ખૂબ સરસ કાર્ય કર્યું છે ગુજરાત સરકારે, શું કહેવું છે?
ગુજરાત સરકારે ખેડૂતોની સરકાર છે એટલે તાત્કાલિક ધોરણે સર્વે કરીને એને દસ હજારથી કરોડ જેવું માતબર રકમ જે ખેડૂતોને આપી છે, તો સરકારને હું આવા નિર્ણયથી ખૂબ આવકારું છું અને કાયમ માટે ખેડૂતો માટે આ ખેડૂતોની સરકાર છે એટલે આવા નિર્ણયો કાયમ સરકાર કમોસમી વરસાદ હોય ત્યારે લેતી હોય છે મિત્રો. અને વિશેષ વાત, આત્મનિર્ભર સંકલ્પ અભિયાન નિમિત્તે જે વડોદરા જિલ્લાની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે આ દશરથ અને રણોલી જિલ્લા પંચાયતની અંદર સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. એમાં અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ જયેશભાઈ, નરેન્દ્ર નરેન્દ્રભાઈ અને સૌ પાર્ટીના બંને જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ સાથે મળવાનો અવસર મળ્યો. અને આ અવસરના સાથે સાથે સરકારને એક હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો એક નારો હતો કે આપણા જ વિસ્તારમાં બનતી વસ્તુનો વપરાશ થાય અને તે નિમિત્તે આ નિમિત્તે મળવાનું થયું અને સૌને આ નવા વર્ષની શુભકામના પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત દશરથ અને રણોલી ખાતેના સ્નેહ મિલન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રી રસિકભાઈ, તમામ લોકોએ હાજર રહીને પધારેલ સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આપના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સ્વદેશી હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના સંકલ્પને પૂરો કરવા માટે થઈને આજે નવા વર્ષની અંદર દરેક કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો કે આવનારા સમયમાં અમે બધા જ સ્વદેશી વસ્તુ વાપરીને દેશનું આર્થિક હુંડિયામણ બચાવશું, સાથે સાથે અમારા વિસ્તારના લોકોના ભાઈઓ બહેનોને રોજગારી આપીશું. એમની રોજગારી માટે થઈને દરેક વ્યક્તિ સ્વદેશી વસ્તુ વાપરશે એવા સંકલ્પ સાથે આજનું આ નવું વર્ષ ઉજવવામાં આવ્યું. સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા મળીને તિથિ ભોજન સાથે આ કાર્યક્રમને સંપૂર્ણ કરવામાં આવ્યો. બીજું, બાજવા અને છાણી રોડ ખરેખર ઘણા વર્ષથી આ બહુ વિકટ પ્રશ્ન હતો. એમાં અમારા પત્રકાર મિત્રો, કાર્યકર્તાઓ, બાજવાના રહીશો બધાની રજૂઆત હતી કે આ બાજવા છાણી રોડ જે મંજૂર આપણે ડામરનો કરાયો હતો એ ડામરનો નહીં પણ આરસીસી રોડ બનવો જોઈએ અને જે હયાત રોડ છે એ પ્રમાણેનો થવો જોઈએ. એની જે તમામની રજૂઆતો હતી એની રજૂઆત અમે કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ આ કામની મંજૂરી આપી દીધી છે. ટેન્ડર પ્રક્રિયાની અંદર આ કામ છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી બાજવા છાણી રોડ આરસીસી રોડ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ રોડ બનાવીને જ અમે રહેશું, કારણ કે અમારા વિસ્તારના લોકોની માગણી છે અને એ માગણી પૂરી કરવી એ મારી ફરજમાં આવે છે. અને અમારા બાજવાનો જે રીતે બ્રિજ પૂરો કરાયો એ જ રીતે આ છાણી બાજવા રોડ પણ આરસીસી બનાવીને પછી જ અમે જંપીશું, ત્યાં સુધી જંપીશું નહીં. અને આ કામ ઓલરેડી મંજૂર થઈ ગયું છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય અને વર્ક ઓર્ડર લેવલે આવ્યા પછી ખાતમુહૂર્ત કરીને આ કામનું શરૂઆત કરશું. એ જ રીતે અમારા દશરથની જે વર્ષોથી માંગણી છે પાણી અને જીએસએફસીના કારણે જે કંઈ પાણીના સ્થળો ખરાબ થયા છે, નોટિફાઈડની ગ્રાન્ટ વર્ષોથી જીએસએફસીએ આ વિસ્તારના ગામોમાં આપી નથી, એટલે અમે રજૂઆત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ કરી છે અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવી છે કે આ અમારા વિસ્તારની અંદર ઘણા વર્ષોથી નોટિફાઈડની ગ્રાન્ટ વાપરી ના હોય તો અમારા બાજવા, દશરથ, કરચિયા આ ગામની અંદર જે સમસ્યાઓ છે, વિકાસની જે જરૂરિયાત છે, દશરથની અંદર ખૂબ મોટો પ્રશ્ન ડ્રેનેજ, પાણીની લાઈન અને પાણીની સંપ અને પાણીની ટાંકી, આ તમામ વસ્તુ જીએસએફસી કરી આપે એવી માનનીય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે. અને મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આનું પણ નિરાકરણ આવી જશે.